Good morning, જય માતાજી, જય જીવણ બાપા. મિત્રો, ચાલો હવે નાસ્તો બાસ્તો કરી લીધો, હવે કાયમની જેમ કામે જાય. અને ટિફિન તો કમ્પ્લીટ થઈ ગયું છે આપણું, કલર બલર ભરાઈ ગયો. અને આવો કલર છે સિટીનો, પોપટી જેવો. વાડીએ
વાડીએ હમણાં જવું છે.
આજ હોજે ચાલો મિત્રો, તો ગા માતા આવ્યા છે તો રોટલી દી.
પાણી વાળવા.
હલ્યો, રોટલી દીધી. ચાલો આવો જાઓ. ગામડામાં જવું આવી રીતે ટીલા કરે અને રોટલી આપે નહીં. હાલો મિત્રો, આજે બપોરા મણિધર હનુમાનજી મહારાજને મંદિરે કર્યા. હનુમાન દાદાનું મંદિર છે, મણિધર હનુમાનજી મહારાજ. અને આ બાજુ ખોડિયારમાનું મંદિર છે. ખોડિયારમાનું આ મંદિર ખોડિયારમાનું છે. અને આ બાજુ મારી ગૌ માતા, ધારેશ્વર ગૌ માતા મહાદેવ મંદિર, ગૌ માતાનું અને શંકર ભગવાનનું મંદિર છે. આ જગ્યા સારથી સોસાયટીની બાજુમાં આવેલી છે. બપોરા કરી લીધા છે, પછી આગળ હમણાં કામ ચડી જાય એવું કંઈક છે ને. આ બાજુ ઝૂંપડપટ્ટી, મજૂર લોકો આ બાજુ રહે છે. આ બાજુ રોડ છે, સિંગલ રોડ છે. જો મિત્રો, અમરેલીમાં દીકરાનું ઘર, વૃદ્ધાશ્રમ. અમરેલીમાં આવેલું છે. હાલો મિત્રો, કામેથી વી આવ્યા ને અમારે પાણી આવ્યું છે અહીંયા, વાહ. જો તાજું તેલ જેવું. અને દીકુબેન જો અહીંયા લોટની ઘાણી કરે છે.
રોટલી હું રોજ બપોરે રોટલી કરી હતી.
રોટલી કરી એમ?
બધે ખાધી હતી. હું રોટલી કરતી હતી, માં શાક કરતા હતા.
માં શાક કરતા હતા.
કાના.
આ બાપુજીના ફોનનું કવર આવ્યું છે અમરેલીથી. લ્યો દીકુબેન.
આ લ્યો આપા.
અને દીકુબેન પાણી ઢોળી રહ્યા છે.
પાણી ન ઢોલતી, મારો રોટલો બંધ, રોટલા ઘડવા છે ને એટલે.
એવું છે. હા, આજ વાદળા છે.
એ સારું છે બાપા, જવા દે તમને. સારું બાપા, જુનાગઢ જવા દે ને?
હા, એમ ગયા હતા.
સારું.
હા, તમારી દયાથી આ
એ બાપા, ભગવાનની દયા બેન, આપણે નહીં કામ. બહો અહીં બેહો.
બહુ નથી મારે, મેં કીધું જરાક છોકરા જમા મરક્યા ને જમાડ્યા ને આ છોકરી હું આ બરકબાઈ જાનો અમારા ઘરે હાલ ને બા.
ક્યાં જવું? જા તી.
અમારા ઘરે જમવા હાલ.
જુનાગઢ ગયા હતા?
હા, જુનાગઢ ગયા હતા ને ફૂલ પધરાવા.
હા, જા દયા, તું હારે જા.
હા, હાલ દયા તું.
હા, જા. હા, પણ જા ને બાપા.
હાલ.
હાલ નીકળ તું.
હાલ લેતી આય.
હા, દયા.
તારી સોઢે લેતી આય ને હાલ.
સંભળ પેલું.
ત્યાં તો ઓલી બાઈઓ આવ્યા, છોકરી બધ ન આવતા હોય, એ લઈ લઈને આવતી હોય.
ભજન હોય તો રાખવા છે ને?
હે?
ભજન.
હા, એ આપણા ગાતા એમ જ કરવાનું.
હા, તે હારું હારું હારું.
લ્યો, આપણે પ્રોગ્રામ કરતા એ રીતનો.
બેન બહુ હા, હારું બાપા.
લ્યો, એ રીતનો.
હા હા, હારામાં હારું.
એ રીતનો પ્રોગ્રામ.
હા, તે હારું, બધોય સમજેલો જ હતો.
હા, પણ એ છે ને ધનાભાઈ, એના ગરુ તને ખબર કે આના અમરેલીના.
આ કરશન ભગત એને તેડાવ્યા.
એ તેડાવ્યું ને ભાઈ, તો લાંબુ બહુ થતું.
કા?
લાંબુ થાય ને એથી મારા 10 જણા અમરેલી વાળા આવે. તો પછી કરશનભાઈને કહું તો બીજાને મારા હગાવાલા હોય એને.
10 જણા?
10 જણા અમરેલી.
10 જણા થોડા આવો બેન.
આવો ભાઈ, તો એ ન સડાય કે બીજા તો મને કઈ અમને ન કીધું. અમારા સહી ન ખબર હોય. તો પછી અમારા હગે વાલીને બધાયને કહવું પડે.
હા હા.
તને ખબર છે?
હા.
બધાયને કહવું પડે.
એ વાત
તો અહીંયા અમારા ભાઈમાં લાગઠ બરકવા પડે. ન બરકો તરત જ
એ લાંબુ થાય.
હા.
મિત્રો, સ્ટીલની લીધી ઘોડી આ શૂટિંગ ઉતારવા માટે. અમારે સત્સંગ હોય ને ત્યારે આવી કોડી નહોતી મારી પણ, આમ આ દાંડિયાવાળી ફેરવવાની, એટલે બહુ તકલીફ પડતી આમ શૂટિંગ લેવામાં. એટલે આ નવી ઘોડી લીધી, બહુ સારી છે. એટલે આજે પણ અમારા મૈદેફુઈ આવ્યા હતા, એના ઘરે સત્સંગ છે, તો નાહી ધોઈને કમ્પ્લીટ થઈ જાય અને તમે પણ જોજો સત્સંગ. ચાલો તો હવે જઈએ. અને આ પાણી વી ગયું, જો પાણી આ બધું ભરાઈ ગયું લાગે છે. આ ટાંકો બાથરૂમનો સનેડાને નો નવરાય નખાય માં, સનેડાને
હમણાં જતા આવ્યું.
માં જો બાજરાના રોટલા મળ્યા બનાવવા. ચાલો મિત્રો, સૌ બાજરાના ગામડાના રોટલા જમવા. આ શેનું શાક બનાવ્યું?
બટાકા,
રીંગણા બટાકાનું. ઓકે, કાનું તો 2-3 દી રોકાશે, એને ભાભીને મજા નથી એટલે. હાલો મિત્રો, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા, વાળું પાણી કરી અને મૈદેફૂન ઘરે ભજનમાં જાય. બાપુજી અને માની જમવા બેસી ગયા છે. હવે અમે પણ જમી લઈ. તો આ ઘોડીથી શૂટિંગ ઉતારું છું મિત્રો, કેવું આવે છે જે તમે જોઈ શકો છો. આ હેન્ડલ આપ્યું છે એટલે ફેરવવામાં પણ ઈજી છે, શૂટિંગ લેવામાં પણ મજા આવે. ગડ્ડુબેન આવે છે, મીઠું નાખવાનું કહે છે ગડ્ડુબેન. સુરતીબેન ક્યાં ગયા? ચાલો મિત્રો, જમવા બેસી ગયો. આજ તો રીંગણા બટેકાનું શાક છે, દૂધ છે, બાજરાનો રોટલો તથા ઘઉંનો રોટલી અને વાળું કરવા હાલો સૌ મિત્રો. અને મારા મૈદેપુર ઘરે જવું જ ભજન સાંભળવા અને લાઈવ પ્રોગ્રામ કરીશું, તો બધા જોજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય જીવણ બાપા.
એટલે તમે સાંજલા મોડી
અમારે મૈદે ફૂઈને ત્યાં અમે સત્સંગમાં ગયેલા, તેમના ગુરુને.
પગે લાગે છે ને પૂજા અર્ચના કરે છે. અને તેમના દીકરાની પણ આજે તિથિ હતી, એટલે જુનાગઢ જઈને ફૂલ પધરાવ્યા અને ભજન પ્રોગ્રામ પણ આજે રાખેલ છે, તો અમે ભજનનો પણ લાભ લીધેલો. જય માતાજી, જય જીવન બાપા.